કચ્છના માધાપરમાં રણકો વિસ્તારમાં આવેલ નવદુર્ગા ગરબીએ ખૂબ જ આકર્ષણ જમાવ્યું છે. અવનવી ડિજિટલ લાઇટિંગ, ડેકોરેશન, ભારતીય પરંપરા, ભારતીય વેશભૂષા તેમજ ભારતીય સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને પરંપરાગત રીતે અહીં નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને જોઈએ તો અંદાજિત પિસ્તાલીસ વર્ષથી પરંપરાગત રીતે ચાલી આવતી આ સાંસ્કૃતિક નવરાત્રિમાં માધાપરના Shrihari group, Shubham group, Tulsi group, Shrihari event તેમજ નવદુર્ગા પરિવારનો ખૂબ જ મહત્વનો સહયોગ રહ્યો છે. દર વર્ષે અવનવી ડિજિટલ લાઇટિંગ, સુંદર ડેકોરેશન, આધુનિક સાઉન્ડ સિસ્ટમ સાથે આયોજન કરવામાં આવતી આ નવરાત્રિને સાંસ્કૃતિક ગરબી તરીકે લોકોમાં એક મહત્વનું સ્થાન મળ્યું છે.
ગુજરાતનો નવ નવ દિવસ ચાલતો ઉત્સવ એટલે નવરાત્રિનો ઉત્સવ હોય, એમાં ગુજરાતની સમસ્ત પ્રજા, સમસ્ત મહિલાઓ ખાસ કરીને અને શહેરોની અંદર એટલો ઉમંગ અને ઉત્સાહથી ઉજવાતો હોય, એ જ રીતે ગામડાઓની અંદર પણ વર્ષોથી નવરાત્રિ ઉજવાઈ રહી છે. માધાપરની અંદર પણ એક જમાનાની અંદર વર્ષો પહેલાં, ચાલીસ પચાસ વર્ષ પહેલાં બેથી ત્રણ નાની નાની ગરબી થતી. એ જમાનાની અંદર ગામડાઓના લોકોને અમુક જે ઉત્સાહિત હતા એમને રમવા ન મળતું, ત્યારે અમે સૌ સાથે મળી અને આ ચોકની અંદર નવરાત્રિની શરૂઆત કરી. આજે એને પિસ્તાલીસ વર્ષ થયા અને પિસ્તાલીસ વર્ષથી સતત આ ગ્રાઉન્ડની અંદર અલગ અલગ પરિવારો, આ ત્રીજી પેઢી એવો પણ છે કે આની અંદર અમે મારી ત્રીજી પેઢી આની અંદર રમી રહી છે, મારી પોતરી પણ રમે છે. ગામના એવા અનેક દીકરા દીકરીઓ જે છે જેના માતાઓ, વડીલો, દાદાઓ રમી ગયા, એટલી આ જૂની અને અમારી સંસ્કૃતિ ગરબી છે. ગામડાઓની અંદર અમે સંપૂર્ણ સનાતન સંસ્કૃતિ મુજબ માતાજીના ગરબા હોય, એમાં દીકરા દીકરીઓ, નાના નાના બાળકો રમે અને દીકરીઓ રમે અને છેલ્લા રાઉન્ડની અંદર અમારા કાર્યકરો રમે. તો આ રીતે મર્યાદા જળવાય એવી હોય. અને ખાસ કરીને અમારા જે દર વર્ષે તમે કચ્છની અંદર કદાચ અમારે જેટલો નવું દર વર્ષે નવું ડેકોરેશન બહુ ઓછું થતું થતા હશે, પણ અમારી જાતે મહેનતથી આજે જે કંઈ તમે આ ડેકોરેશન જોઈ રહ્યા છો, રસ્તા ઉપર, રાસ હોલની અંદર, રાસ મંડપની અંદર માતાજીના શણગાર હોય, એનું સુશોભન હોય, દર વર્ષે જે એલઈડી લાઇટની અંદર નવામાં નવી શોધ આવી હોય, નવી જે વર્ઝન આવ્યું હોય એનો ઉપયોગ કરી અને નવી ડિઝાઇનથી આ અમે કરતા હોઈએ. એની અંદર સંપૂર્ણ અમારી ડિઝાઇન, સંપૂર્ણ અમારી કારીગીરી અને અમારા સૌ જે જોડાયેલો અમારો જે કાર્યકરો જે છે એના ઉમંગ અને ઉત્સાહથી આ રોજના પચાસ કાર્ય કાર્યકરો અને બે મહિનાથી જેમથી આ સૌ ડેકોરેશન અહીંયા તૈયાર કરીને આની અંદર લાખો રૂપિયાનું રો મટીરિયલ લાગતું હોય, પણ એ સંપૂર્ણ ખર્ચ અમારા જોડાયેલા સૌ કાર્યકરોના સહયોગથી અને એમાં ખાસ કરીને અમારો શુભમ લાઇટ મંડપ ડેકોરેશન નારાયણભાઈ ભુરિયા, શ્રી હરિ એમાઇટના હરીશભાઈ પિંડોડિયા, ડીજે સાઉન્ડના પ્રોપરેટર દીપેશ ભુરિયા અને તુલસી ગ્રુપના દાતા સહયોગથી આની અંદર અમારે સહયોગ મળતો અને અમારો પરિવાર તો આખો આની અંદર હોય. તો આ રીતે વર્ષોથી ચાલતી અને ખાસ કરીને બાળકોની અંદર આપણી સનાતન સંસ્કૃતિ જોડાયેલું છે. અત્યારે આપણે જોયું હશે આપણું બાળક મોબાઈલની અંદર જરાક સમય મળે એટલે મોબાઈલને રહેતું હોય, પણ આ ગ્રાઉન્ડની અંદર જે બસો બાળકો જે છે છેલ્લા બે મહિનાથી રોજ સાંજે બે કલાક પ્રેક્ટિસ કરે અને આ નવ દિવસે અલગ અલગ વેશભૂષા એના માતા હોય, અમારે ગરબીના જે ડ્રેસ હોય એ પહેરી અને એટલા ઉમંગ અને ભાવથી રમે. જ્યારે રમતા હોય ત્યારે આપણે એમ થાય કે નહીં, આપણી મહેનત, આપણે જે કાર્ય કરી રહ્યા છીએ એ ખરેખર સફળ છે. એની સાથે ગામ લોકો પણ એની ઉપસ્થિતિ હોય, એની જે આશીર્વાદ અને એની દિલની ભાવનાથી અમારે જે આ રોશનીમાં વધારો થતો હોય, કારણ કે અમે એટલું કર્યા પછી જો નિહાળવાવાળા દર્શનાર્થી ન હોય તો કોઈ મતલબ ન હોય, પણ એની સાથે સૌનો સહયોગ, સૌનો પ્રેમ, સૌનો ભાવ, લાગણીથી આજે પિસ્તાલીસમો વર્ષ એટલી ઉમંગથી અને એટલી હાવભાવથી અમે નવરાત્રિ ઉજવી રહ્યા છીએ. સાથે કાર્યકરો પણ અત્યારે ઉમંગથી હોય. રાતે બે વાગે આ બંધ કરી ત્યારે સૌ મેદાન સાફ કરી એનું જે કાર્ય હોય એ રીતે બહુ સાથે મળી અને એક વરસ વરસ એમાં એવું નથી કે પટેલ સમાજ જ, એમાં દરેક માધાપરનો રહેતો સમુદાય આ નવરાત્રિ સાથે જોડાયેલો છે. તો હું સૌનો આભાર માનું કે આ જ રીતે આપણે સૌના સહયોગથી આવી નવરાત્રિ થતી રહે, સનાતન સંસ્કૃતિનું જતન થતું રહે અને આવનાર આપણી પેઢી આ જ રીતે આપણે જે નવરાત્રિના ઉત્સવ હોય ભાવ અને શ્રદ્ધાથી અને આપણી સંસ્કૃતિ મુજબ ઉજવાય તો આ પ્રયત્ન કરે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
આ નવરાત્રિની ખાસ વિશેષતા એ છે, અહીંયા એકસો વીસ એકસો ત્રીસ જેવા છોકરાઓ પોતાની દોઢ બે મહિનાની મહેનતને રજૂ કરે છે અને આપણી જૂનવાણી જે કલ્ચર છે એને કેરી ફોરવર્ડ કરે છે. આપણા ગરબા જ હોય, કોઈ પણ ફિલ્મ સોંગ્સ કે એને ઇન્ક્લુડ નથી કરતા. આપણે જૂના કલ્ચરની જે આપણે ગરબાથી દીવાથી રમતા હોય એવા હરેક પ્રોપ્સ હોય એને યુઝ કરીને ગરબા રજૂ કરે છે અહીંયા કને. કોમર્શિયલ નવરાત્રિને આ નવરાત્રિમાં ફરક કંઈ તો મને એવું લાગે કે આ નવરાત્રિમાં લાગણી વધારે જોડાયેલી હોય છે. ત્યાં મજા હોય છે, ત્યાં શો ઓફ કરવાનો માણસોને વધારે રસ હોય છે, ફોટો પાડી અપલોડ કરો. અહીંયા કને એ બધું સાઈડમાં રહે, અહીંયા ગરબાની, મા માટેના પ્રેમની એ વધારે રજૂઆત હોય છે.